સુરતમાં વધુ એક નકલી ફેક્ટરી ઝડપાઈ બ્રાન્ડેડ સાબુ હાર્પિક સહિતની બ્રાન્ડેડ ચીજ વસ્તુઓનું ડુપ્લિકેશન સુરતમાં વધુ એક નકલી ફેક્ટરી ઝડપાઈ છે સરથાણા વિસ્તારમાં પોલીસ સ્ટેશનની થોડા અંતરે ડેટોલ હાર્પિક સહિતની બ્રાન્ડેડ ચીજવસ્તુઓ ડુપ્લિકેટ બનાવવામાં આવતી હતી

એક હાર્પિક લાઇઝોલ અને ડેટોલના સ્ટીકરો એ લગાવી અને ડુપ્લિકેશન કરતા હોય આ રીતની એક દ્વારા કંપનીના એજન્ટ દ્વારા એક ફરિયાદ આપેલી હતી અનુસંધાન ત્યાં રેડ કરી અને આ જે સ્ટીકરો જે છે એ સ્ટીકરો અને જે સ્ટીકરોમાં લગાવેલ જે મુદ્દા જે છે એ મુદ્દા કબજે કરેલ છે મુદ્દામાલની ગણતરી તો હાલ કંપનીએ આપેલી હતી ખાલી નંગ ગણેલ છે અને મુદ્દામાલ અત્યારે જે છે એ કંપની આપણને તપાસમાં કે જે ડુપ્લિકેશન છે એટલે જે એકચ્યુઅલી જે ની કિંમત ગણાય એમ એમઆરપી હોય એ ના હોય કારણ કે ડુપ્લિકેશન છે એટલે